મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. જો આજે પ્રકાશ એગ્રોની મુલાકાત લેવાની છે અને જો આ પ્રકાશ એગ્રોના ઓનર છે હર્ષિભાઈ બેલા, અને એ હવે થોડુંક એનું માર્ગદર્શન આપીએ. પહેલાં તો હર્ષિભાઈ, તમારો એગ્રોનો કેટલા સમય થયો?
મારે એગ્રોના 12 વર્ષ થયા છે, 2012માં ચાલુ કરેલો.
અને પછી તમારા અનુભવ, તમે કઈ કઈ કંપનીમાં કામ કર્યું?
હું પહેલાં જ્યારે 2012માં એગ્રો ચાલુ કર્યો ને એ પહેલાં ત્રણ કંપનીમાં કામ કરેલું છે. બીએસએફમાં હતો, ટાટામાં હતો અને છેલ્લે બાયરમાં હતો ટૂંકમાં. અને 3 વર્ષ ટૂંકમાં કંપનીમાં રહીને ટોટલ મારો એક્સપિરિયન્સ છે 7 વર્ષનો કંપનીમાં. 7 વર્ષ સુધી કંપનીમાં એક્સપિરિયન્સ કર્યો, પ્લસ જે એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં જે અમારા ઇનપુટ ડીલરના જે કોર્સ કરેલો છે એ પણ પેસ્ટિસાઇડ અને ફર્ટિલાઇઝરનો કોર્સ પણ કરેલો છે.
તો હવે હર્ષિભાઈ, તમે પ્રોડક્ટમાં કઈ કઈ પ્રોડક્ટ છે તમારી પાસે જીરામાં ને ધાણામાં ને ફૂગનાશક અને સુકારા?
સ્ટાન્ડર્ડ કંપનીની બધી પ્રોડક્ટ મળી જાય આપણે, પણ જીરામાં શું છે કે વાતાવરણ પ્રમાણે અને ઋતુ પ્રમાણે અલગ અલગ સ્ટેજમાં અલગ અલગ દવાનો છંટકાવની જરૂર પડતી હોય છે. જેમાં પ્રયાગજર છે બીએસએફ કંપનીનું, જે કાળી ચરમી માટે છે, એનો ડોઝ છે 10 ml પ્રતિ પંપ, 10થી 12 ml. પછી બાયોસ્ટેટનું બાયોમાઇસિન છે, જે એન્ટીબાયોટિક આવે, ફંગીસાઇડ અને પીડિયા માટે આવે છે. પછી એમાં છે ટાટા અર્ગોન છે, જે એ પણ એડવાન્સ તમે રાઉન્ડ મારેલા હોય બે રાઉન્ડ તો એ કાળી ચરમી આવતી નથી અને આવી ગયેલ હશે તો પણ એ એમાં બ્રેક થઈ જાય છે. એવા પણ 3 વર્ષથી અમે એના રિઝલ્ટ જોયેલા છે. પછી જ્યાં બાયોસ્ટેટનો રોકો પાવડર આવે છે, જેમાં થાયોફેનોન મિથાઇલ આવે છે 75%, એ પણ અને બાયોમાઇસિન બે પણ જો છંટકાવ તમે એડવાન્સ કરેલા હોય તો એ સુકારા માટે પણ એનું સારામાં સારું રિઝલ્ટ આવેલું છે. અને આ કોરોમંડલનું આરુષ પાવડર છે, જે પ્રોપિનેબ આવે 70% WP, એનો ખાસ કરીને જે 45 દિવસનું જીરું થાય ને એના પહેલાં ટૂંકમાં છાંટેલો હોય તો એનું કૂણો ફારી રહે છે, ફૂટાવો સારો રહે છે અને કોન્ટેક્ટ ફંજીસાઇડ છે. અને ધાણા માટે જો એ ઉપયોગ કરવામાં આવે તો ધાણામાં એનું ફૂલની અવસ્થાએ જો છાંટે તો ફૂલમાં ટૂંકમાં બળતા નથી અને દાણો વહેલો જલાઈ જાય છે, જેથી કરીને એનો રિઝલ્ટ સારા છે.
અને આપણે ધાણામાં ફૂગનાશકમાં આપણે પ્રાયક્ષરનો ઉપયોગ કરી શકીએ કે શું આપણે?
પ્રાઇસ વસ્તુ બહુ સારી છે અને આના માટે તમે ઉપયોગ કરો તો આનું ઉત્પાદન એ વધે છે અને ધાણાની જ્યાં સુધી પાકવાની અવસ્થા હોય ને ત્યાં સુધી ધાણો લઈ જાય છે, જેથી કરીને ટૂંકમાં વહેલું ધાણો પાકતો નથી અને પૂરેપૂરી મુદત એની સુધી ટૂંકમાં લંબાય છે, જેથી કરીને ઉત્પાદનમાં બહુ સારો ફેર પડે છે.
અને તમે આ દવા આપી ખેડૂતને, હવે એનું કેવું રિઝલ્ટ ને કેવા કીના? હા,
એનું રિઝલ્ટ બહુ હાઈ ક્લાસ છે ને છતાં આપણે એવું ચાલો ફિલ્ડમાં જઈએ, બરાબર, ફિલ્ડમાં જઈને એના પર રિવ્યુ લઈએ ટૂંકમાં આપણે એના.
ઓકે, તો હવે હાલો તો મિત્રો, તો અમે ફિલ્ડનો વિડીયો તમને બતાવશું કે હર્ષિભાઈ આપેલી દવાનો કેવો છે એના રિવ્યુ અને ખેડૂતનો અભિપ્રાય કેવો છે એ તમને હવે આગળના વિડીયોમાં બતાવી. જો મિત્રો, આજે જીરાના ફાર્મમાં છે આ, અને જો અહીંયા વિઝિટ કરવા આવ્યા છે અને પ્રકાશ એગ્રોના હર્ષિભાઈ પહેલાં અને એ માહિતી આપે.
કયું ગામ તમારું?
બજાણા રેવા.
કેટલા દિવસ
70 દિવસનો રહ્યો.
આ પેલા હુકારાનો પ્રશ્ન હતો, પછી અત્યારે જીરામાં હુકારો છે નહીં, કઈ દવા?
ના, નથી. અત્યારે હુકારો કાંઈ છે જ નહીં, કમ્પ્લીટ છે. પહેલાં હુકારો બહુ હતો, અત્યારે હુકારો બધો બંધ થઈ ગયો છે. એમાં જીનાત્રા અને આપણે બાયોમાસી ને ઇનોફિલે 45 જે કોરામંડલનો આવે એ દવા છાંટી છે, જીવા અમૃત ને એ બધી દવા છાંટી છે.
હા, પછી એક વીઘામાં જે બહુ હુકારો હતો એમાં તમે
આ બે દવાનું રિઝલ્ટ બહુ સારું, સારામાં સારું છે. એમાં હે ને આનો એક જ છંટકાવ કર્યો, એક છંટકાવમાં રિઝલ્ટ 50% જેવું આવ્યું છે રિઝલ્ટ.
હા, તો બીજા કોઈ ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરવા માંગો છો?
હુકારામાં ટૂંકમાં દવા આ જે જીનાત્રા અને ટૂંકમાં યુનિકો ગ્રો આવે છે એ અને જીવા અમૃત એ છાંટવાની ભલામણ કરું છું કે એ છાંટો ને તો હુકારો બધો બંધ થઈ જાય.
હા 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 હા.
આ ફિલ્ડ છે જીરાનું, અને આ ભાઈને પહેલાં હુકારો બહુ હતો એટલે અને એને આ પ્રકાશ એગ્રોમાંથી પહેલાં જો આ આવું બધું જીરું હતું, આ દવા એને પ્રકાશ એગ્રોમાંથી છાંટી અને એને રિઝલ્ટ સારું મળ્યું. અત્યારે હુકારાનું આમ કંઈ તો 0% જેવું કંઈ છે નહીં એવું કંઈ રિઝલ્ટમાં. અને આ નવું પણ કે નથી, આ વર્ષોથી આ ખેતરોમાં જીરાનું વાવેતર થાય જ છે, એટલે આ હુકારાનો તો પ્રશ્ન રહે જ છે, પણ આ દવાનું રિઝલ્ટ એને મળ્યું છે એટલે તે સારું છે. અને જે કોઈ મિત્રો આપણી ચેનલમાં નવા હોય તે સબસ્ક્રાઈબ.